હું lion Narendra Prajapati, Lions club of વિરમગામના પ્રમુખ. હિન્દુ રાષ્ટ્રનો સૌથી મોટો તહેવાર અને ઉત્સવ નિમિત્તે વિરમગામ શહેર, તાલુકા અને ગુજરાત ડિજિટલ ન્યૂઝના દરેક દર્શકો અને પરિવારોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નવા વર્ષની શરૂઆત સર્વે પરિવારને ખૂબ સારી ઉમંગ સાથે શરૂઆત થાય અને આખું વર્ષ સૌ નિરોગી, સ્વસ્થ રહે તેવી શુભેચ્છાઓ. લાયન્સ ક્લબ ઓફ વિરમગામ પરિવાર વતી હું સર્વે દર્શકોને શુભેચ્છા પાઠવું છું અને આ વિશેષ પ્રસંગે ગુજરાત ડિજિટલ ન્યૂઝ 9 વર્ષ પૂર્ણ કરી અને 10મા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે, ત્યારે ગુજરાત ડિજિટલને ન્યૂઝને તથા તેમના દર્શકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ.